સ્વામિનારાયણ. હું Pranay Bhavsar, this is my YouTube channel. આપણે આજે બીએપીએસ નેનપુર કહેતા કે પરમ પૂજ્ય મહંત સ્વામી મહારાજનું આજે અત્યારે આ એક દિવ્ય સ્થાન કે જ્યાં પોતે શાંતિવન ફાર્મ 18/3/2020થી 15/7/2021, બરાબર 485 દિવસ પરમ પૂજ્ય મહંત સ્વામી મહારાજ એક ધારું સતત આ એક જ શાંતિવન ફાર્મમાં નેનપુરમાં પોતે અહીંયા આગળ રહીને બધી બહુ બધી લીલાઓ કરી હતી.
શાંતિવન ફાર્મ. હા. રોકાયા. કોરોના કાળમાં બધા ઉત્સવ અહીંયા
અક્ષર બ્રહ્મ ગુણાતીતાનંદ સ્વામી પધરાયા અહીંયા રહીને, બધા ઉત્સવ કર્યા સ્વામી અહીંયા રહીને.
સત્સંગ દીક્ષા ગ્રંથ લખ્યો.
સત્સંગ દીક્ષા ગ્રંથ પણ અહીંયા આગળથી આપણે પ્રકાશિત થયો હતો. એવા અદ્ભુત દિવ્ય સ્થાનમાં અમે સૌ કુટુંબ સહિત આજે દર્શન માટે ખાસ પધાર્યા છે. તો આપને સૌને જય સ્વામિનારાયણ યાદ કરીને પ્રાર્થના કરીશું, પ્રદર્શન જોઈશું. તમારા પ્રદીપભાઈ છે અહીંયા વર્ષોથી સેવામાં છે, તમે એનો અનુભવ કહો, કેવું લાગે? ગાઈડ કરો છો તમે અમને છેક સુધી. તો હવે આપણને આજે આ શાંતિવન ફાર્મમાં પરમ પૂજ્ય મહંત સ્વામી મહારાજ જ્યાં રહ્યા હતા અને જે લીલાઓ કરી હતી, જે ચરિત્ર થયા હતા, એના આપણને દર્શન કરાવશે. જય સ્વામિનારાયણ. તો મહાતીર્થધામ આપણે પ્રસાદિક સ્થાન નેનપુરમાં પધાર્યા છે. આ મહંત સ્વામી મહારાજ 18/3/20થી 15/7/2021 એમ ટોટલ 485 દિવસ આ મહાપ્રસાદીના સ્થાનમાં પોતે અહીંયા આગળ રહ્યા હતા. તો સૌ અહીંયા આગળ જે જે એમને અહીંયા રહી જે કંઈ બધા દિવ્ય પ્રસંગો બન્યા છે એ આપણે સૌ અહીંયા આગળ પ્રદર્શન દ્વારા નિહાળશું. પ્રદીપભાઈ આપણને ખાસ પ્રદર્શન આખું સમજાવશે, ગાઈડ કરશે. ચાલો બન્યા રહો મારી સાથે. નૈનપુર તીર્થધામમાં આપણે પરમ પૂજ્ય મહંત સ્વામી મહારાજની બધી દિવ્ય લીલા છે એની આપણે સૌ સ્મૃતિ કરીએ. જય સ્વામિનારાયણ. સ્વામિનારાયણ સ્વામી. આ છે મહાતીર્થ પ્રસાદિક સ્થાન નેનપુરમાં પરમ પૂજ્ય મહંત સ્વામી મહારાજ. આ જે છે એ પ્રાસાદિક જાંબુ વૃક્ષ જેની નીચે પોતે પોતે બિરાજીને સ્મૃતિ આપી હતી. બ્રહ્મસ્વરૂપ પ્રમુખ સ્વામી મહારાજ આ જાંબુ વૃક્ષ નીચે બિરાજેલા. તે ગુરુ સ્મૃતિ સાથે ગુરુહરિ મહંત સ્વામી મહારાજે અહીં પધારી જાંબુ વૃક્ષનો ભાવથી સ્પર્શ કર્યો હતો. અહીં બિરાજીને સ્વામીશ્રીએ જળ ક્રિયા કરતા બતકો ઉપર દિવ્ય દ્રષ્ટિ કરી હતી. એવું આ મહાપ્રસાદીનું જાંબુ વૃક્ષ છે જે સૌ અહીંયા દર્શન કરવા આવે છે મહાપ્રસાદીના સ્થાનના. આપણે આ સ્વામીશ્રીના દર્શન કરી રહ્યા છે, જોઈ લો. આ મહાપ્રસાદી સ્થાન છે.
જય સ્વામિનારાયણ, જય સ્વામિનારાયણ. પરમ પૂજ્ય મહંત સ્વામી મહારાજે પતંગોત્સવ પણ નેનપુરમાં કર્યો છે. પતંગ બની ઉડું ગગનમાં, દોર બાંધી રાખું તુજ સંગમાં. મકર સંક્રાંતિના પર્વે સૌને વિશેષ સ્ફૂર્તિ આપવા પ્રગટ બ્રહ્મ સ્વરૂપ મહંત સ્વામી મહારાજે અહીંયા પતંગોત્સવની પણ ઉજવણી કરી. તે આપ સૌ દર્શન કરી રહ્યા છો. સ્વામી શ્રી અહીંયા આગળ પતંગોત્સવ કર્યો હતો. અદ્ભુત સ્મૃતિના આપણે સૌ દર્શન કરી રહ્યા છે. અને જય સ્વામી. આ મહાતીર્થ પ્રસાદિક સ્થાનમાં નેનપુરમાં આ એક નાનકડું મંદિર છે, આ BAPSનું. અહીંયા પરમ પૂજ્ય મહંત સ્વામી મહારાજ નિત્ય દર્શને પોતે પધારતા અને અક્ષર પુરુષોત્તમ મહારાજ પ્રત્યેનો અહોભાવ પોતે પ્રગટ કરતા અને અહીંયા સ્વામી શ્રી આ મૂર્તિના નિરખી નિરખીને દર્શન પોતે અહીંયા કરતા હતા. એમાં ભક્તિભાવપૂર્વક પોતે અહીંયા રોજ ઠાકોરજીને પણ જમાડતા. એવું આ પ્રસાદિક સ્થાન છે અક્ષર પુરુષોત્તમ મહારાજનું. હવે આપણે સૌ એ મંદિરના દર્શન સૌ કરીએ. આપણે આપ જોઈ રહ્યા છો, સ્વામી શ્રી થાળ જમાડી રહ્યા છે, અહીં ગોષ્ઠી કરી રહ્યા છે, પોતે અક્ષર પુરુષોત્તમનો મહિમા કહી રહ્યા છે. હવે આપણે સૌ અંદર એ મંદિરના દર્શન કરીશું. આ એ મંદિર છે નાનું BAPS Swaminarayan મંદિર નેનપુર. આ જે આ પરમ પૂજ્ય મહંત સ્વામી મહારાજ રોજ નિત્ય દર્શન કરવા પધારતા અને ઠાકોરજીનો થાળ ધરાવતા ભક્તિભાવપૂર્વક. આપણે સૌ પ્રસાદીના સ્થાનના દર્શન સૌ કરીએ. સ્વામિનારાયણ, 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 સ્વામિનારાયણ. પરમ પૂજ્ય મહંત સ્વામી મહારાજની તબિયત સારી રીતે એમની શતાબ્દી ધામ અહીંયા 485 દિવસ સુધી જો મહંત સ્વામી મહારાજ નિત્ય દર્શન કરતા હોય તો આપણે વર્ષમાં તો બે વાર તો આવવું જ જોઈએ અહીંયા, હે ને, દર્શન કરવા. સ્વામિનારાયણ, સ્વામિનારાયણ, સ્વામિનારાયણ.
જ્યાં બાપાએ આ લીમડો રોપ્યો ને, રામજી ભગતના ઘરેથી એમને સંકલ્પ કર્યો હતો. આ લીમડો રોપે વખતે કોઈક મોટા સંત આવીને બેસશે.
બેસ અહીંયા.
એમને એમનો સંકલ્પ હતો. બાપાને ખબર એટલે બાપા તો બધા પટાર પર જાતે આવીને બેસી ગયા.
અહીંયા.
પાછું નહોતું કશું એમને, પણ બાપાએ એમ કે સંકલ્પ પૂરો કરવાનો તો પૂરો કર્યો.
મહંત સ્વામી મહારાજ.
મહંત સ્વામી મહારાજે સંકલ્પ પૂરો કર્યો.
એટલે અહીંયા અહીંના બેઠા.
અહીંયા આવીને બેઠા, કશું પાછું નહોતું. આપણે
આ જે છે સેમ ફોટો, આ જેમ બેઠા છે.
હા, એવું.
એવું
આ ફોટો બહુ બહુ ફેમસ થયો છે.
લાગે છે.
હા, આખા
તમે જ બેહો, તમારો સંકલ્પ પૂરો થાય એવું એનો મહિમા છે.
આ એટલે
બધાના માટે તમે જે સંકલ્પ કરો ને તમારો પૂરો થાય.
વર્ષો પહેલા આ વાડી સેવા સંભાળતા રામજી ભગતના ધર્મપત્ની આનો સંકલ્પ કર્યો હતો. એને લીમડો વાવતી વખતે સંકલ્પ કર્યો હતો કે મોટા સંત અહીંયા એને એક દિવસ બેસે.
મોટા સંત આવીને બેઠા.
એટલે મહંત સ્વામી મહારાજે એમનો આ સંકલ્પ પૂરો કરી.
પૂરો કર્યો.
એટલે અહીંયા જે બી સંકલ્પ કરો પૂરા થાય છે.
એ પૂરો થાય.
એટલે આ બધા શુભ સંકલ્પ આપણે અહીં કરીએ, બધાના દેશકાળ સારા થાય.
શાંતિ લાવજો ને, શાંતિ.
વડતાલ ગામમાં જેમ સદગુરુ નિષ્કુળાનંદ સ્વામીએ 12 દ્વારનો હિંડોળો બનાવી ભગવાન સ્વામિનારાયણને જેવી રીતે ઝુલાવેલા, એ જ પ્રસંગોની સ્મૃતિ સાથે પ્રગટ બ્રહ્મ સ્વરૂપ મહંત સ્વામી મહારાજે આ પુષ્પોદોલના દિવસે અહીં વડ અને લીમડાની ઝૂલતી છાયા નીચે શ્રીહરિને હિંડોળે ઝુલાવ્યા હતા. સ્વામીશ્રીએ સંતો ભક્તોની આ ભક્તિ અંગીકાર કરવા શ્રી અક્ષર પુરુષોત્તમ મહારાજ સહિત ગુરુવર્યોની સ્મૃતિ સહિત હિંડોળે બિરાજીને અહીંયા પુષ્પદોલ ઉત્સવનો ખૂબ સુંદર લાભ આપ્યો હતો. એવી આ પ્રસાદીની જગ્યા છે. આપ સૌ દર્શન કરી રહ્યા છો અહીંયા. આ મહાતીર્થધામ પ્રસાદિક સ્થાન નેનપુરમાં પરમ પૂજ્ય મહંત સ્વામી મહારાજે અહીંયા આગળ અને ગુણાતીત ચોક નામ આપ્યું છે કે અક્ષરબ્રહ્મ ગુણાતીતાનંદ સ્વામી મૂર્તિ પ્રતિષ્ઠા મહોત્સવ અને વિશ્વ શાંતિ મહાયજ્ઞ અને આ પ્રસાદિક યજ્ઞકુંડની કર્યા હતા. એ આ એક મહાપ્રસાદીની જગ્યા છે કે જ્યાં અક્ષરબ્રહ્મ ગુણાતીતાનંદ સ્વામી મૂર્તિ પ્રતિષ્ઠા મહોત્સવ નિમિત્તે વિશ્વ શાંતિ મહાયજ્ઞ યોજ્યો હતો 30/10/2020. અને રોબિન્સવિલ સ્વામિનારાયણ અક્ષરધામ ના આમલકનું પૂજન 25/10/2020 મહંત સ્વામી મહારાજ અહીં પોતે કર્યું હતું. અને સત્સંગ દીક્ષા ગ્રંથને યજ્ઞાહુતિનું વિશેષ અર્ઘ્ય પણ અર્પણ કર્યું હતું તારીખ 16/6/2021. એટલે આ એક ચૈત્ર સુદ નવમીએ શ્રીહરિ જયંતિ પણ ઉત્સવ અહીં ઉજવ્યો હતો. એટલે આવા રથયાત્રાના પવિત્ર દિને ઠાકોરજી સહિત અહીં બિરાજી રહ્યા હતા અને સંતો અને ભક્તો સાથે એનો દર્શનનો વિશેષ લાભ સ્વામીશ્રીએ આપ્યો હતો. 15મી ઓગસ્ટ અહીંયા આ ચોકમાં રાષ્ટ્રધ્વજ ફરકાવીને પણ રાષ્ટ્રભક્તિ પણ સ્વામીશ્રીએ અદા કરી હતી. એવા મહાપ્રસાદીનું સ્થાન છે. પરમ પૂજ્ય પ્રમુખ સ્વામી મહારાજનો 99મો પણ મહોત્સવ ભવ્ય દિવ્ય ઉજવ્યો હતો. અને બ્રહ્મસ્વરૂપ પ્રમુખ સ્વામી મહારાજની આવી અદ્ભુત અલૌકિક જે આ રીત કે જ્યાં ઉત્સવ કરે એ પરમ પૂજ્ય મહંત સ્વામી મહારાજ અહીંયા આગળ દિવાળીના પર્વ પણ અહીંયા ઉત્સવ કર્યા હતા. હવે આપણે સૌ સ્વામીશ્રીનો ઉતારો જ્યાં પોતે અહીંયા નિવાસસ્થાન રહ્યા હતા એ આપણે આ સૌ આગળ દર્શન કરીશું.
સર્વસ્વ કહેતા કે પરમ પૂજ્ય મહંત સ્વામી મહારાજનું નિવાસ સ્થાન. ઉતારો. જમો ને જમાડું રે જીવન મારા. અક્ષરબ્રહ્મ ગુણાતીતાનંદ સ્વામીના વધામણાની અનહદ ખુશી પ્રગટ કરતા પ્રગટ બ્રહ્મ સ્વરૂપ મહંત સ્વામી મહારાજ અહીં શ્રી અક્ષર પુરુષોત્તમ મહારાજના પ્રથમ થાળ માટે જાતે પૂરણપોળી બનાવી હતી અને ભક્તિભાવપૂર્વક થાળ ધરાવ્યો હતો. સ્વામીશ્રીના રોકાણ દરમિયાન સેવામાં રહેલા તમામ સંતો ભક્તો ચંદનના ચાંદલાથી સ્વામીશ્રી પૂજન કર્યું હતું અને હિંડોળા પર્વ નિમિત્તે સ્વામીશ્રી ઠાકોરજીને હિંડોળા પર ઝુલાવ્યા હતા. હવે આવો આપણે સૌ સ્વામીશ્રીના નિવાસસ્થાને અંદર સૌ દર્શન કરીએ. સ્વામીશ્રી બધા અહીંયા એક એક ઉત્સવ કરેલા છે. એ વખતે બધા ઓનલાઈન સ્વામીશ્રીના પૂજાના સૌ દર્શન કરતા, સ્વામીશ્રી પૂજા પણ અહીંથી દર્શન આપતા. એવું મહાપ્રસાદીનું સ્થાન છે. અહીંયા બધા જેટલા કંઈ ઉત્સવ થયા છે એ બધા લાઈવ ટેલિકાસ્ટ જે થતા હતા ઓનલાઈન, એ વખતેના બધા જ દર્શન સ્વામીશ્રી આ ઉતારામાં રહીને સર્વને આપતા હતા. એવું મહાપ્રસાદીનું સ્થાન છે એ આપ સૌ દર્શન કરી રહ્યા છો. અક્ષર પુરુષોત્તમના વધામણા કહેતા કે અક્ષરબ્રહ્મ ગુણાતીતાનંદ સ્વામી મહારાજની સાથે જોડમાં અહીંયા પધાર્યા, એ પણ પ્રસંગ સૌથી યાદગાર સ્મૃતિ સાથે અહીંયા આગળ આપણે સૌ દર્શન કરી રહ્યા છે. આ રીતે અહીંયા આગળ પ્રમુખ સ્વામી મહારાજના જેટલા બી પ્રસંગો થયા છે એ બધું વર્ણન અહીંયા આગળ આપેલું છે. એ પ્રમાણે આપણે સૌ અહીંયા ખાસ સૌ દર્શન કરવા પધારીએ. બહુ અદ્ભુત અલૌકિક દિવ્ય સ્થાન છે પરમ પૂજ્ય મહંત સ્વામી મહારાજનું આ તીર્થસ્થાન નેનપુરમાં. તો સૌ હરિભક્તો ખાસ દર્શન પધારે એ સૌને વિનંતી. સૌને જય સ્વામિનારાયણ. પરમ પૂજ્ય મહંત સ્વામી મહારાજ જ્યારે આ તીર્થધામ નેનપુરમાં પોતે અહીંયા નિવાસ કર્યો તે સમયે આ બધી પ્રસાદિક બધી વસ્તુઓ જે છે, હાર છે, માસ્ક છે, ફૂલડોલ હાર છે, પુષ્પદોલોત્સવ છે, આ બધી જ વસ્તુઓ પ્રસાદી રૂપે અહીંયા આ સભા મંડપમાં અહીંયા આપણે દર્શન માટે મૂકી છે. ખાસ તો સૌ દર્શન કરીશું. જો સ્વામી શ્રી આગળ ઠાકોરજી માટે બનાવેલો વીણગુણ દોરા વગરનો હાર, આપણે જે પ્રસંગ સૌ સાંભળતા હતા જ્યારે પરમ પૂજ્ય મહંત સ્વામી મહારાજને યોગીજીમાં આજ્ઞા કરી કે હાર બનાવો, એવો દોરા વગરનો એવો હાર એમને બનાવ્યો હતો. આ એની પ્રસાદી રૂપેનો આ સ્મૃતિ છબી છે. સ્વામીશ્રી અયોધ્યાનો રામ મંદિર નિર્માણ વિધિમાં પૂજન કરેલી રામ મંદિરની મૂર્તિ પણ એ જ મૂકવામાં આવી છે. સ્વામીશ્રી અંગીકાર કરેલી કેરીનો ગોટલો પણ એ પ્રસાદ રૂપે આપણને દર્શન થાય છે. સ્વામીશ્રીનો પ્રસાદીભૂત નખ પણ છે. ઓહો, સૂર્યગ્રહણમાં બદલેલી જનોય પણ સ્વામીશ્રી અહીંયા આગળ ખાસ ધારણ કરે. અક્ષર પુરુષોત્તમ મહારાજ સ્વામીશ્રીએ પ્રસાદીભૂત કરેલો રથ પણ છે. સ્વામીશ્રી ચલાવેલો અક્ષર પુરુષોત્તમ મહારાજનો રથ આ છે. આરતી, દિવેટ, હાર, અદ્ભુત. આખું જે આ બધા સમારોહ બધા બાપા ભાગ લેતા એમાં જો બાળ વિજેતા સમારોહની સ્પર્ધામાં ધારણ કરેલી કલાત્મક ચાદર પણ છે. આ જો સ્વામી શ્રી 87મી જન્મજયંતિ નિમિત્તે પહેરેલો હાર પણ છે એમને. કેટલો અદ્ભુત હાર છે જો આ સ્વામીશ્રીને પહેરાવેલો.
હિંડોળામાં ઠાકોરજીને હિંચકાવેલી હતી દોરી પણ અહીં મૂકવામાં આવી છે. મુખપાઠ કરનાર યુવકો માટે સ્વામીશ્રી જાતે બનાવેલ હાર માટે ફૂલ ચૂંટવામાં વાપરેલી કાતર કેટલી સરસ પ્રસાદીની એ મૂકવામાં આવી છે. સ્વામીશ્રી પ્રસાદી ચશ્મા અને ફિરકી પણ છે, હાર પણ છે. સ્વામીશ્રી જોડી પર્વે નિમિત્તે પહેરેલો હાર પણ આ છે અહીંયા આગળ પ્રસાદી રૂપે. નેનપુર રોકાણના 200 દિવસ પૂર્ણ થતા પહેરેલો હાર પણ છે. કેટલા અદ્ભુત પ્રસાદીના સ્થાન છે. પણ પુરુષોત્તમ મહારાજને નિત્ય થાળ ધરવામાં આવતો એ થાળ પણ અહીંયા છે. કોરોના ટેસ્ટની સ્વેબ સ્ટિક પણ અહીંયા જો મૂકવામાં આવી છે. આવા સ્વામીશ્રીના પ્રસાદિક સ્થાનમાં આ જો સરસ છે. સ્વામીશ્રી પતંગ જે ઉડાઈ હતી પતંગ પણ અહીંયા આગળ પ્રસાદીની મૂકવામાં આવી છે. સ્વતંત્ર દિને જે સ્વામીશ્રીએ ધ્વજવંદન કર્યું એ રાષ્ટ્રધ્વજ પણ આપણે સૌ દર્શન કરી રહ્યા છીએ. શાસ્ત્રીજી મહારાજ સ્મૃતિ પર્વ નિમિત્તે સંતો હરિભક્તોને સ્વામીશ્રીએ પીરસેલા દૂધપાકનું કમંડળ પણ અહીંયા આગળ મૂકવામાં આવ્યું છે. એકાદશી ઉત્સવ જે ઉત્સવ ઉજવીએ તે નિમિત્તે જે પ્રસાદીભૂત તો હરિભક્તોએ સ્વહસ્તે લખેલા ગ્રંથો જેના દ્વારા સ્વામીશ્રી તોલાયા હતા. સત્સંગ દીક્ષા તુલામાં સ્વામીશ્રી પ્રસાદીભૂત કરેલું સિંહાસન પણ અહીંયા મૂકવામાં આવ્યું છે, પ્રસાદી સ્થાન છે. સ્વામીશ્રીના મુંડનની પ્રસાદીભૂત શિખા પણ છે. સ્વામીશ્રીના મુંડનને વપરાયેલું રેઝર, સ્વામીશ્રીના મુંડનના પ્રસાદીભૂત કેસ પણ છે. સામ શ્રાવણી નિમિત્તે સ્વામીશ્રીએ બદલેલી જનોઈ પણ અહીં મૂકવામાં આવી છે દર્શનાર્થે. સ્વામીશ્રીએ વિસર્જન કરેલી ગણપતિની મૂર્તિ પણ છે અહીંયા, ગણપતિ દેવની. અને સ્વામીશ્રી ઠાકોરજીને જળ વિહાર કરાવેલી નૌકા એનો બોટ પણ અહીંયા આગળ પ્રસાદી દર્શન થાય છે. સ્વામીશ્રી કેટલો અદ્ભુત હાર પહેર્યો છે નૌકા વખતે આ પ્રસાદીનો હાર આપણે સૌ દર્શન કરી રહ્યા છે. સ્વામીશ્રી જ્યાં નેનપુર ખાતે અહીંયા આગળ જે દિવ્ય લીલા કરી આ એ સભા મંડપ છે, જ્યાં બધી તુલા થઈ હતી એની સભા થતી હતી તે વખતે આ સભા મંડપ અહીંયા બનાવેલો છે. અને એમના જ આ સભા મંડપમાં પ્રસાદીભૂત બધી સ્મૃતિઓ અહીંયા રાખવામાં આવી છે સૌ હરિભક્તો દર્શનાર્થીઓના દર્શન માટે. તો અમને અહીંયા નેનપુર એવું મહાતીર્થ સ્થાન જેમાં પરમ પૂજ્ય મહંત સ્વામી મહારાજ 400થી વધુ દિવસ પોતે અહીંયા આગળ રોકાયા હતા, એવા અદ્ભુત પ્રસાદીના દિવ્ય સ્થાનમાં આવીને બહુ આનંદ અનુભવાય છે, અંતરમાં શાંતિનો અનુભવ થાય છે અને સૌ માટે ખૂબ પ્રાર્થના અને ધૂન કરી છે. એવા મહાપ્રસાદીના સ્થાનના આજે સૌ વતી અમે દર્શન કર્યા છે.